નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં પડશે અમૃત વરસાદ. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી આપી દેવામાં આવી છે. જી હા મિત્રો, આજના હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યમાં હવે જે વરસાદ પડવાનો છે તે ખૂબ જ ફાયદારૂપ બનવાનો છે, તેથી જ તેને નામ આપવામાં આવ્યું છે અમૃત વરસાદ. અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો દ્વારા મિત્રો આગાહી કરીને માહિતી આપવામાં આવી છે કે ગુજરાત રાજ્ય ઉપર 19 જુલાઈના રોજ સૂર્ય જે છે તે પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ કરશે. એટલે કે મિત્રો, નવા નક્ષત્રની શરૂઆત 19 તારીખથી થવાની છે. અત્યારે મિત્રો જે છે તે ગુજરાત રાજ્યની અંદર પુનર્વસુ નક્ષત્ર ચાલી રહ્યું છે અને પુષ્પ નક્ષત્રની શરૂઆત 19 જુલાઈની રોજ થવાની છે. ભારતીય પંચાંગ મુજબ મિત્રો, પુષ્પ નક્ષત્રમાં પડતો વરસાદ જે છે તે ખેતી અને જમીન માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે અને પુષ્પ નક્ષત્ર 19 તારીખે શરૂ થશે, ત્યારબાદ 22થી 23 તારીખની વચ્ચે ગુજરાત રાજ્યમાં એક ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને આજે મિત્રો રાઉન્ડ આવશે 20થી 25 તારીખ વચ્ચેનો, તે ગુજરાત માટે અમૃત વરસાદ ગણવામાં આવશે, કારણ કે આ વરસાદ જે છે તે ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે અને આ સમયગાળામાં પડતો વરસાદ પાક માટે પણ અતિ લાભદાયક અને ફાયદાકારક સાબિત થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દેવામાફી અંગે મોટા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી ખેડૂત આગેવાનો દ્વારા. વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને પૂરાપૂરી કર્જ માફી એટલે કે લોન માફી, દેવા માફી કરવામાં આવે અને એમ કહીને મિત્રો ખેડૂતોનો 7/12નો દાખલો કોરો કરવામાં આવે એ માટે પ્રહાર પક્ષના ભૂતપૂર્વ વિધાનસભા બચુભાઈ ડકુએ પદયાત્રા કાઢી હતી. 5મી જુલાઈથી અમરાવતી જિલ્લાના પાપડ ગામથી મિત્રો આ પદયાત્રા શરૂ કરી હતી, જે સોમવારના રોજ મહાતાલુકાના આંબોડા ગામમાં પૂરી થઈ હતી. અને અહીંયા મિત્રો આ ભાઈની સાથે એટલે કે બચુભાઈ ડકુના સમર્થનમાં ખેડૂત નેતા મનોજ જરાંગેએ પણ કહ્યું કે સરકાર ખેડૂતોની પૂરેપૂરી લોન માફી કરે, કર્જ માફી કરે, એટલે ખેડૂતોના દેવા માફી અંગે માંગણી કરવામાં આવી અને જો સરકાર કર્જ માફી નહીં કરે તો ખાસ કરીને આખા મહારાષ્ટ્રની અંદર ચક્કાજામ આંદોલન પણ કરીશું તેવું પણ મિત્રો ચીમકી ઉચ્ચારવામાં આવી. એટલે કે ખેડૂતના આગેવાનો અને જે મિત્રો આગેવાન સંગઠનો છે તે મિત્રો ખાસ કરીને ખેડૂતોના દેવા માફીની માંગણી કરી રહ્યા છે અને જો આમ નહીં થાય તો મહારાષ્ટ્રની અંદર ચક્કાજામ કરીને આંદોલન કરીશું એવી પણ ચીમકી જે છે તે મિત્રો ઉચ્ચારવામાં આવી. તો મિત્રો અહીંયા જે છે તે આગેવાનોની વાત અને સંગઠનોની વાત સાચી છે કે નહીં, તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાત સરકાર ભરશે હવે કડક પગલા. જ્યાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે મોટો તાબડતોડ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ગુજરાત રાજ્યની અંદર તાત્કાલિક મોટા પગલાઓ લેવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ મિત્રો રાજ્યની અંદર જે રસ્તાઓ અને પુલના સમારકામની જે કામગીરી અત્યારે ચાલી રહી છે તેને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને જે મિત્રો જૂની અત્યારે પહેલા મિત્રો જે દુર્ઘટના બની છે ગુજરાત રાજ્યની અંદર, જેમ કે હમણાં મિત્રો તાજેતરમાં જે ગંભીરા પુલ દુર્ઘટના બની, ત્યારબાદ સરકાર જે છે તે કડક પગલાઓ લઈ રહી છે અને તેને લઈને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. મુખ્યમંત્રીએ મિત્રો રાજ્યમાં જ્યાં જ્યાં રોડ રસ્તાઓ તૂટલા છે, પુલની નબળી ખાસ કરીને પરિસ્થિતિ છે, તો આવી પરિસ્થિતિમાં તૂટેલા રોડ રસ્તા અથવા તો નબળા પુલની નબળી કામગીરી દેખાય તો તે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓના કોન્ટ્રાક્ટર સામે ગંભીર પગલાં લેવાના આદેશ આપ્યા છે. એટલે કે હવે મિત્રો કોન્ટ્રાક્ટરોએ કામ કરવું પડશે. જો પુલની હાલત નબળી દેખાય, રસ્તાઓમાં તૂટેલા રસ્તાઓ દેખાય તો ત્યાં જે જિલ્લાના કોન્ટ્રાક્ટર હશે તેમને મિત્રો જે છે તે તેમની સામે ગંભીર પગલાં લેવામાં આવશે તેવી પણ ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો રસ્તાઓ જે છે તે સુધારવાની કામગીરી અત્યારે પૂરા જોશમાં ચાલી રહી છે અને મોટા ભાગના જિલ્લાઓમાં આ કામગીરી પૂર્ણ પણ કરવામાં આવી અને મોટા આદેશો સરકારે આપ્યા છે. તો મિત્રો તમારા જિલ્લાઓની અંદર વરસાદને કારણે તૂટેલા રોડ રસ્તાઓ સમારકામ અત્યારે પૂર્ણ થઈ ચૂક્યું છે કે નહીં, કે હજુ પણ રસ્તાઓ તૂટેલી હાલતમાં છે કે નહીં, જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. કારણ કે 21 ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારોના રોડ રસ્તાઓ, પુલ વગેરે મિત્રો ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં મિત્રો રાજ્યના નાગરિકોને તકલીફ ના પડે તે માટે આ તૂટેલા રોડ રસ્તાઓ અને પુલની સમારકામની કામગીરી જે છે તે તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં કરવા માટે અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે. જેના ભાગરૂપે ગુજરાત રાજ્યની કુલ 17 મહાનગરપાલિકાઓ અંતર્ગત આવતા રોડ રસ્તાઓની સમારકામ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. એટલે કે 17 મહાનગરપાલિકાઓના મિત્રો દ્વારા જે છે તે રોડ રસ્તાઓ પાછા મિત્રો પહેલા જેવા જે છે તે મજબૂત કરી દેવામાં આવ્યા છે. જેમાં મિત્રો શહેરી વિકાસ વિભાગ દ્વારા અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, ભાવનગર, જામનગર અને જુનાગઢ એમ ગુજરાતની જૂની 8 મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા અંદાજે 300 કિલોમીટરના લંબાઈ ધરાવતા બિસ્માર રોડમાંથી તાત્કાલિક ધોરણે 291 કિલોમીટરથી વધારે મિત્રો જે રોડ રસ્તાઓ છે લાંબા તેમની મરામત કરવામાં આવી છે, એટલે કે રસ્તાઓ સુધારવામાં આવ્યા છે. જ્યારે બાકીના પણ મિત્રો જે તૂટેલા રસ્તાઓ છે તેમના કામો પણ અત્યારે આગામી એક અઠવાડિયાની અંદર પૂરા કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું. આ ઉપરાંત મિત્રો કુલ 41.27 કિલોમીટર જેટલા રસ્તાઓ પર ડામર પેચ કામ પૂર્ણ કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો સરકાર અત્યારે પૂરા જોશમાં કામ કરી રહી છે રસ્તાઓ સુધારવા માટે અને બાકી છે એ પણ વિસ્તારમાં આગામી એક અઠવાડિયાની અંદર જે છે તે તમામ કાર્યો પૂરા કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે સરકારના માણસો તમારા ઘરે આવીને આધાર કાર્ડ ચેક કરશે. મોટા સમાચાર ખાસ ચેતજો. તો મિત્રો ખાસ કરીને આધાર કાર્ડના કેટલાક અત્યારે દુરુપયોગ થઈ રહ્યા છે, તેને રોકવા માટે સરકારે નિર્ણય કર્યો છે. હવે મિત્રો મૃત્યુ પામેલા વ્યક્તિઓના આધાર કાર્ડનો દુરુપયોગ ના થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોમાં 100થી વધુ વયના ઉંમરના મિત્રો જે વ્યક્તિઓ છે તેમના ઘરે ઘરે જઈને આધાર કાર્ડનું વેરિફિકેશન કરવામાં આવશે. જો મિત્રો આધાર કાર્ડ ધરાવનાર વ્યક્તિનું મૃત્યુ થયું હશે તો આધાર ડેટામાં મિત્રો તેમનું જો આધાર કાર્ડ અત્યારે હજુ પણ એક્ટિવ હશે મૃત્યુ થયા બાદ, તો તેમનું મિત્રો જે ડેથ સર્ટિફિકેટ છે એટલે કે મરણનો દાખલો છે તે જોઈને તે આધાર કાર્ડ નિષ્ક્રિય કરવામાં આવશે, જેથી મૃત્યુ પામેલા લોકોના આધાર કાર્ડના દુરુપયોગ ના થાય. કારણ કે અત્યારે ઘણા બધા લોકો મૃત્યુ પામેલા લોકોના આધાર કાર્ડનો પણ દુરુપયોગ કરી રહ્યા છે, તેને ટાળવા માટે સરકાર જે છે તે આ પગલું લેશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખેડૂતો સાથે જે છે તે હવે ચેડા કરનારની ખેર નહીં તેવું જણાવવામાં આવ્યું કૃષિ મંત્રી દ્વારા. હાલ મિત્રો બજારમાં જે છે તે ખેડૂતો સાથે ઘણી બધી છેતરપિંડીઓ ચાલી રહી છે, તેને લઈને મોટા સમાચાર. બજારમાં ખેડૂતો સાથે છેડા કરવા વાળી ઘણી બધી કંપનીઓ ચાલી રહી છે, જેના કારણે ખેડૂતોને ઉપજ મેળવવામાં સમસ્યાનો જોવાનો વારો આવે છે. તો આ જેટલી પણ કંપનીઓ છે કે જે ખેડૂતોને ખાતર, બિયારણ અથવા જંતુનાશક દવાના નામે નકલી વસ્તુઓ આપી રહી છે, નકલી પ્રોડક્ટ આપી રહી છે, જેથી ખેડૂતોનું પૈસા બગડી રહ્યા છે અને સાથે જ ખરાબ વસ્તુ વાપરવાને કારણે જમીન બગડી રહી છે, પાક સારા નથી આવતા. આ કારણે મિત્રો જે છે તે હવે ખેડૂતો સાથે ચેડા કરનારાઓની ખેર નથી. ખેડૂતો દ્વારા કરવામાં આવેલી જે ફરિયાદો છે તેને જોતા હવે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે અને જણાવ્યું છે કે ખેડૂતો સાથે જે પણ આવી રીતના ચેડા કરનાર કંપનીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આ કામ આજે જ કરી લેજો. મોટા સમાચાર મિત્રો ગુજરાતના, ખાસ કરીને મિત્રો અત્યારે મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં જો તમે રહી રહ્યા હોય અને તમે આ યોજનામાં હજુ સુધી અરજી નથી કરી તો ખાસ કરી લેજો. લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીનું પ્રીમિયમ મિત્રો ઘણી વખત મોંઘું હોય છે, એટલે કે ઘણા બધા લોકો મિત્રો જે છે તે વીમો કઢાવી નથી શકતા, કારણ કે વીમાની અંદર ખૂબ વધારે પૈસા ભરવા પડતા હોય છે. પરંતુ હું તમને એમ કહું કે મિત્રો 20 રૂપિયા વર્ષે ભરીને તમે 2 લાખ રૂપિયા સુધીનો વીમો મેળવી શકો તો ચોંકી જવાની વાત નથી, કારણ કે સરકાર એક યોજના ચલાવે છે મિત્રો, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના. આ યોજનાની અંદર મિત્રો જે છે તે તમારે વર્ષે 20થી લઈને 400 રૂપિયા જ પ્રીમિયમ ભરવાનું રહેશે. આ પ્રીમિયમ ભર્યા બાદ એક વર્ષનો વીમો જે છે તે તમને મફતમાં મળશે. એની અંતર્ગત જો મિત્રો તમારી સાથે કોઈ દુર્ઘટના બને, તમારું મૃત્યુ થાય તો આવી પરિસ્થિતિમાં 2 લાખ રૂપિયા સુધીની સહાય તમારા પરિવારને આપવામાં આવશે. તો જો મિત્રો તમે મોંઘા મોંઘા વીમા અથવા ઇન્સ્યોરન્સ પોલિસી ના ખરીદી શકતા હોય લાખો રૂપિયાની, તો માત્ર આ 400 રૂપિયાની અંદર સરકાર દ્વારા જે યોજના ચલાવવામાં આવે છે જીવન જ્યોતિ વીમા યોજના, તેનો તમે લાભ લઈ શકો. આ યોજના માટે તમે કોઈ પણ સરકારી બેંકમાં જઈને ફોર્મ ભરી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો જો તમારું બેંકની અંદર ખાતું છે તો આ સમાચાર જાણવા ખૂબ મહત્વના બનવાના છે, કારણ કે બેંક દ્વારા જે ફોન કરવામાં આવતા હોય છે તેની અંદર અત્યારે છેતરપિંડીઓ ચાલી રહી છે. તો મિત્રો તમને કેવી રીતના ખબર પડે કે કયો ફોન બેંકમાંથી આવી રહ્યો છે અને કયો ફોન છેતરપિંડીનો છે, તેને લઈને મોટા સમાચાર. સતત વધી રહેલા મિત્રો આવા છેતરપિંડીના કિસ્સાઓને લઈને આરબીઆઈએ મોટો નિર્ણય લીધો છે. આરબીઆઈએ મિત્રો બેંકોને ટ્રાન્ઝેક્શન માટે ગ્રાહકોને કોલ કરવા માટે ફક્ત 1600 ફોન નંબર સિરીઝનો ઉપયોગ કરવા જણાવવામાં આવ્યું છે અને તેની સાથે ગ્રાહકો માટે કોઈ પણ સંસ્થાઓ પ્રમોશન હેતુ હોય અથવા તો ગ્રાહકોને કોલ કરવો હોય કે એસએમએસ કરતો હોય તો તેની માટે 140 ફોન નંબર શ્રેણીનો ઉપયોગ કરવા માટે સૂચના આપવામાં આવી છે. ટૂંકમાં મિત્રો સરળ ભાષામાં સમજાવી દઉં છું, જો બેંકમાંથી ફોન આવશે તો તમને મિત્રો જે ફોન નંબરની અંદર આગળ 1600 અથવા તો 140 વાળી સિરીઝ હોય તો મિત્રો તમારે સમજવાનું કે આ ફોન બેંકમાંથી આવ્યો છે. બાકી આના સિવાય કોઈ પણ પ્રકારની સિરીઝ ધરાવતો નંબર હોય તો તેના ઉપર ભરોસો કરવો નહીં, કારણ કે અત્યારે મિત્રો બેંકમાંથી ફોન કરવાના બહાને ઘણી બધી છેતરપિંડીઓ કરવામાં આવી રહી છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હવે આધાર કાર્ડ ઉપર મળશે 50,000 રૂપિયાની સહાય. તો ખાસ કરીને દરેક લોકો આ યોજનાનો લાભ લઈ લેજો. જ્યાં મિત્રો, આ યોજનાનું નામ શું છે જણાવી દઈએ તો આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. અને આ યોજના એવા લોકો માટે છે કે જે કોઈ પણ પ્રકારનો પોતાનો નવો બિઝનેસ અથવા ધંધો શરૂ કરવા માંગતા હોય અથવા કોઈ નાનકડી દુકાન ખોલવા માંગતા હોય, જેમ કે ફળ, શાકભાજી, કરિયાણા કે અન્ય ઇત્યાદિ કોઈ પણ દુકાન. તો આ પરિસ્થિતિમાં જો તમારી પાસે રોકાણ માટે પૈસા ના હોય તો તેના માટે સરકાર પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયા સુધીની સહાય આપે છે, જેનો તમે લાભ લઈ શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો અત્યારે ભારે વરસાદને કારણે ઉત્તરીય ગુજરાતમાં ખેતરોમાં ભારે નુકસાન થયા, ખેડૂતોની હાલત કફોડી જોવા મળી અને ખેડૂતોએ મિત્રો સહાયની પણ માંગણીઓ કરી છે. તેના વિશે વાત કરીએ તો અત્યારે જે છે તે મિત્રો ખાસ કરીને ભારે વરસાદનો રાઉન્ડ ઉત્તર ગુજરાતમાં ચાલી રહ્યો છે, ત્યારે હંમેશા પાણીથી તંગી ભોગવનારા બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા પંથકમાં ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો હતો અને ત્યાર પછી તો મિત્રો ત્યાં મિત્રો જે છે તે રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, બેટમાં ફેરવાયા છે, જેને લઈને હવે જે છે તે ખાસ કરીને ત્યાંના ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા અને ખાસ કરીને મિત્રો પાણી ભરાયા પરંતુ ખેતરમાં બે બે ત્રણ ત્રણ દિવસ પાણી એમનામ જ ભરાયેલા હોવાથી ત્યાંના ખેડૂતોને મોટું નુકસાન ગયું છે. અને આ નુકસાન જતા ત્યાંના મિત્રો એટલે કે ઉત્તર ગુજરાતના ખેડૂતોએ જે છે તે સહાયની પણ માગણી કરી અને જણાવ્યું કે ખાસ કરીને સરકાર જે છે તે સહાય પેકેજ જાહેર કરે, કારણ કે ખેડૂતોની આખા વર્ષની મહેનત બરબાદ થઈ છે, વરસાદે ખેડૂતોના રંગમાં ભંગ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો કપાસના ગુજરાતના ખેડૂતો થઈ જાય સાવધાન, મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર અમુક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેને લઈને ખાસ મિત્રો કપાસના વાવેતરને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે મિત્રો ખીરસરા કોઠારના ખેડૂત કારણસિંહ સોઢાએ જણાવ્યું કે ખાસ કરીને ચાલુ વર્ષે એટલે કે આ ચાલુ વર્ષ જે 2025નું છે તેમાં વરસાદ સમયથી ખૂબ વહેલો શરૂ થઈ ગયો, એટલે કે ચોમાસું 10 દિવસ વહેલું આવ્યું હતું, તેમજ સારા પ્રમાણમાં વરસાદ થયો એટલે કે વધુ વરસાદ થયો અને સતત ચાલુ રહ્યો, તેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને આને કારણે પાણી હજુ સુધી સુકાયા ન હોવાનું તેમણે ઉકેલ્યું હતું. અને આ મિત્રો જે પાણી ભરાયા છે તેને કારણે આ વર્ષે એક મહિના પહેલા વાવેલા કપાસના પાકને નુકસાની થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી, એટલે કે જે લોકોએ ખાસ કરીને અગાઉ વાવેતર કર્યું છે કપાસનું, તો આ વર્ષે કપાસના ખેડૂતોને કપાસ એટલો સારો જોવા નહીં મળી શકે, કારણ કે જે વરસાદ વધુ નોંધાયો છે તેને કારણે નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાયા છે અને તેને કારણે ખેતરમાં કપાસના પાકને તેની મિત્રો અસરો જોવા મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો હવે આખું ગુજરાત એક કાયદો લાગુ કરવામાં આવશે. જો તમારી પાસે proof Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ છે તો ખાસ આ સમાચાર જાણવા જરૂરી રહેશે. હવે મિત્રો રાજ્યની અંદર જે છે તે ભૂપેન્દ્ર પટેલની ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી રહી છે, જેથી હવે તમારા દસ્તાવેજોની અંદર આ કામ તમારે ફરજિયાત કરવું પડશે.
હવેથી મિત્રો જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં સૌ પ્રથમ વ્યક્તિનું નામ, પછી પિતાનું નામ અને પછી પતિનું નામ અથવા તો છેલ્લે જે છે તે મિત્રો અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌ પ્રથમ મિત્રો નામ, ત્યાર પછી મિડલ નેમ અને છેલ્લે તમારે અટક લખવાની રહેશે. એટલે કે મિત્રો પહેલા જ્યારે તમે નામ લખતા ત્યારે તમે જે છે તે પહેલા અટક લખી દેતા, એટલે કે પહેલા સરનેમ, પછી વ્યક્તિનું નામ અને છેલ્લે પિતાનું નામ લખતા હતા. હવે જે છે તે આ ફોર્મેટ બદલવામાં આવશે. હવે તમે ક્યારે પણ મિત્રો નામ લખો છો કોઈ પણ મરણ તારીખના દાખલા, જન્મ તારીખના દાખલા કે આધાર કાર્ડની અંદર, તો સૌથી પહેલા તમારે તમારું નામ, પછી પિતાનું નામ અથવા પતિનું નામ અને છેલ્લે જે છે તે અટક લખવાની રહેશે. આ સૂચના જે છે તે રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટર દ્વારા પરિપત્ર બહાર પાડીને જણાવવામાં આવ્યું. તો ખાસ મિત્રો આ ભૂલ ના કરતા, ખાસ ચેક કરજો, નહીતર મિત્રો આગળ જે છે તે આ નામ ફેરવવાના મિત્રો જે છે તે લોચા પડી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 2000 રૂપિયાના હપ્તાને લઈને મોટા સમાચાર. હવે મિત્રો 2 થી 3 દિવસની અંદર ખાસ કરીને તારીખોની જાહેરાત થઈ શકે તેની વચ્ચે મોટા સમાચાર આવી રહ્યા છે. જ્યાં મિત્રો 18 જુલાઈ પહેલા જે છે તે ખેડૂતોના ખાતામાં હપ્તો આવી જઈ શકે, કારણ કે 18 તારીખે પ્રધાનમંત્રી મોદી જે છે તે બિહાર ખાતે જવાના છે અને બિહાર ખાતેથી 18 જુલાઈએ હપ્તો જે છે તે મોદીજી બહાર પાડશે તેવું કેટલાક અહેવાલો અનુસાર સામે આવી રહ્યું છે. જોકે મિત્રો મોદીજી દ્વારા હજુ અથવા તો સરકાર તરફથી હજુ કોઈ ઓફિશિયલી જાહેરાત થઈ નથી. અને મિત્રો તમને જણાવી દઈએ તો હવે જે છે તે ઘણા બધા લોકોને આ હપ્તો પણ નહીં મળે, તો ખાસ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. એવા લોકો કે મિત્રો જેમણે હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી નથી કરાવી તેવા લોકો પણ હપ્તાથી વંચિત રહી જશે. અથવા મિત્રો એવા લોકો કે જે ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા હોય, પોતે ખેડૂત ના હોય છતાં પણ લાભ લઈ રહ્યા હોય, તેવા લોકોને પણ આ યોજનાની અંદર લાભ નહીં મળે. અને સાથે જો તમારી ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું હોય અથવા કોઈ મોટી પોસ્ટ ઉપર ડોક્ટર, વકીલ કે એન્જિનિયર હોય તેવી પરિસ્થિતિમાં પણ મિત્રો તમને જે છે તે 2000 રૂપિયાનો આવનારો હપ્તો નહીં મળે. અને જો તમે કેવાયસી પ્રોસેસ પણ કરાવેલી નહીં હોય તો પણ મિત્રો જે છે તે તમે 2000 રૂપિયાના હપ્તાથી વંચિત રહી જશો. તો મિત્રો હજી ઘણા બધા દિવસની રાહ છે, તમે આ બધી જ વસ્તુ જો તમારી બાકી હોય તો કમ્પ્લીટ કરાવી લેજો અગાઉ, જેથી કરીને તમને 2000 રૂપિયાનો હપ્તો જે છે તે મિત્રો ટાઈમસર મળી જાય. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાત રાજ્યમાં મફત વીજળીને લઈને મોટા સમાચાર જણાવી દઈએ તો મિત્રો ભારતના 5 થી 6 રાજ્યો એવા છે કે જ્યાં સરકાર અત્યારે મફત વીજળી આપી રહી છે, જેને લઈને ગુજરાત રાજ્યમાં પણ મફત વીજળી આપવાની માંગો ઘણા બધા સમયથી ઉઠી રહી છે. તેની વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા. સૌથી પહેલા તો મિત્રો દિલ્હીમાં 200 યુનિટ સરકાર મફત વીજળી આપે છે મહિનાની અંદર, એટલે કે 1400 રૂપિયા જેટલું બિલ લગભગ માફ થઈ જાય છે. ઝારખંડની અંદર સરકાર 125 યુનિટ આપતી હતી. રાજસ્થાનમાં પણ 5-5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી મળે છે. હિમાચલ પ્રદેશમાં પણ 125, તો પંજાબમાં તો 300 યુનિટ મફત વીજળી મળે છે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર મફત જે છે તે મિત્રો વીજળી મળશે કે નહીં તેને લઈને મોટા સમાચાર જે સામે આવ્યા તેની અંદર મિત્રો ખાસ કરીને જ્યારે ચૂંટણી યોજાઈ હતી ગયા વર્ષે ત્યારે પણ આને અંગે માગણી થઈ હતી. ત્યારે મિત્રો હમણાં જે છે તે ખાસ કરીને બજેટમાં મંત્રીઓને પૂછવામાં આવ્યું હતું વિરોધ પક્ષ દ્વારા કે ગુજરાતમાં મફત વીજળી આપવામાં આવશે કે નહીં, ત્યારે મંત્રીઓએ જણાવ્યું કે ગુજરાતમાં સરકારની મફત વીજળી આપવા અંગે કોઈ અત્યારે વિચારણા નથી, એટલે કે ગુજરાતમાં મફત વીજળી જે છે તે હમણાં મળશે નહીં.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું સહાયના નામે થઈ રહી છે મજાક? મોટા સમાચાર સામે આવ્યા. ખાસ મિત્રો આંકડાઓ જાણીને તમે ચોંકી જશો. રાજ્ય સરકારના સામાજિક આર્થિક સર્વેક્ષણમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. મિત્રો, ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવામાં સરકારની કેટલીક મિત્રો ઢીલાસ જોવા મળી તેવું પણ કેટલાક અહેવાલો અનુસાર રિપોર્ટ સામે આવ્યા. જો કે મિત્રો આ સમાચાર જે છે તે માત્ર ને માત્ર અહેવાલો આધારિત છે, જેથી આમાં જે છે તે 100% સાચી માહિતી હોય તેવું શક્ય બની શકે અથવા ના પણ બની શકે. છતાં પણ મિત્રો આંકડાઓ વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો જે સરકાર યોજનાઓ ચલાવે છે તેને લઈને તમને મિત્રો એવું થતું હોય છે કે સરકાર લાખો રૂપિયા આપે છે, ગરીબોને હજારો રૂપિયાની સહાય આપે છે, પરંતુ તેની પાછળના કેટલાક અલગ જ મિત્રો આંકડા જાહેર થયા છે, જેના વિશે વાત કરીએ તો વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓમાં મિત્રો ખેડૂતોને 50% કરતા પણ ઓછી સહાય ચૂકવવામાં આવી છે. 77 કરોડની જોગવાઈ સામે ખેડૂતોને માત્ર 12 કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે તેવું પણ આંકડાઓ અનુસાર સામે આવ્યું. સહાયના આંકડાઓએ મિત્રો પોલ ખોલી તેવું કહેવામાં આવ્યું, કારણ કે ટ્રેક્ટર સહાય, તાર ફેન્સિંગ યોજના, સોલાર ફેન્સિંગ જેવી યોજનાઓમાં સહાય જે છે તે મિત્રો ઓછી ચૂકવવામાં આવી હોય તેવું કહેવામાં આવ્યું, કારણ કે જે સહાય 77 કરોડ જેટલી ચૂકવવાની હતી તેની જગ્યાએ માત્ર 12 કરોડ ચૂકવવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાત રાજ્યની અંદર પતિ પત્નીને વર્ષે મળશે 60,000 રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ ના લેતા હોય તો અત્યારે જ લઈ લેજો. યોજનાનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના. આ યોજનાની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને દરેકે દરેક પતિ પત્નીને જે છે તે મિત્રો 60,000 રૂપિયાનું પેન્શન જે છે તે આપવામાં આવે છે. કઈ રીતના મળશે જાણીએ તો મિત્રો તમે આ યોજનાનો લાભ કઈ રીતના લઈ શકો? તો સૌથી પહેલા તો મિત્રો તમને આ યોજનાની અંદર 60 વર્ષ બાદ રકમ મળશે. ત્યાં પહેલા મિત્રો 18થી લઈને 40 વર્ષની વયના તમામ બેંક ખાતા ધારકો આ યોજનાનો લાભ લઈ શકે. જેમાં મિત્રો તમારે દર મહિને 100થી 200 રૂપિયા જેટલું નજીવું પ્રીમિયમ ભરવાનું રહેશે. આ પ્રીમિયમ મિત્રો તમારે ભરતા રહેવાનું રહેશે અને જ્યારે તમારી ઉંમર 60 વર્ષની થશે ત્યારબાદ 60 વર્ષની ઉંમર બાદ પોતાનું ગુજરાન ચલાવવા ઘરે બેઠા તમને જે છે તે દર મહિને સરકાર 5,000 રૂપિયા અને વર્ષે 60,000 રૂપિયા ટોટલ સહાય જે છે તે આપશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો, ભવિષ્ય માટે મોટો ખતરો તોળાઈ રહ્યો છે. લોકોની નોકરીઓ ઉપર મોટા સવાલ ઉભા થઈ શકે, કારણ કે મિત્રો અત્યારે જે છે તે ઓટોમેટિક બધી વસ્તુઓ જે છે તે થવા લાગી છે. ખાસ તો જે ટેકનોલોજી અત્યારે આગળ વધી છે, એઆઈનો જે જમાનો આવ્યો છે તેને લઈને મિત્રો હવે જે છે તે દરેક વસ્તુઓ ખૂબ જ સુદૃઢ બની રહી છે. માણસના કામો હવે મશીનો કરવા લાગ્યા છે. તમે ઘણા બધા વિડીયો જોયા હશે, એવા વિડીયો અત્યારે મિત્રો બની રહ્યા છે અને રોબોટ મિત્રો અત્યારે એટલા સુદૃઢ બની ગયા છે તે માણસનું કામ કરી શકે છે. જેમાં ખેતરની અંદર ખેતી કરતો પણ એક રોબોટનો વિડીયો વાયરલ થયો હતો. બીજા નંબર ઉપર રસોઈ બનાવનારો પણ એક રોબોટ હતો. ત્રીજા નંબર ઉપર મિત્રો રસ્તા ઉપર ગાડી ચલાવનારો પણ એક રોબોટ હતો. એટલે કે માણસ જે કામ કરી શકે છે તે બધા કામો રોબોટ અત્યારે કરવા લાગ્યા છે. તેને લઈને મિત્રો દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ એટલે કે બિલ ગેટ્સ, કે જે અત્યારે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છે, તેમણે ભવિષ્ય માટે ખતરો ગણાવ્યો અને જણાવ્યું કે એઆઈ જે છે તે ખૂબ જ વધારે આગામી સમયમાં ખતરો બનશે. એટલે કે જે આ ઓનલાઈન ટેકનોલોજી, રોબોટિક્સ મિત્રો જે આગળ વધી રહ્યું છે તે ભવિષ્યમાં લોકોની નોકરીઓ પણ ખાઈ શકે અને ખાસ આ પ્રકારની રોબોટિક એક્ટિવિટીને લીધે કોઈ દુર્ઘટના પણ ઘટી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લીધું. જો તમારી ઘરે પણ દીકરી હોય અને શાળામાં અભ્યાસ કરતી હોય તો ખાસ જોઈ લેજો, સરકાર આપશે 50,000 રૂપિયા. મિત્રો, ગુજરાતમાં મહિલાઓ અને છોકરીઓને પ્રોત્સાહન આપવા માટે સરકાર આર્થિક મદદ કરતી હોય છે. તેને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધી જે છે તે મિત્રો એવું જોવા મળતું હતું કે છોકરાઓની સાપેક્ષે છોકરીઓને 10મા ધોરણ પછી ઓછું ભણાવવામાં આવતું હતું અથવા તો કોઈ પણ આર્થિક તંગીને કારણે અથવા પૈસાની અસગવડતાને કારણે લોકો જે છે તે અભ્યાસમાંથી શૈક્ષણિક રીતે જે છે તે પોતાની દીકરીઓને ઉઠાડી લેતા હોય છે. હવે મિત્રો જે છે તે ટેન્શન લેવાની જરૂર નથી, આ માટે જ સરકાર બહાર આવી છે. સરકારની મિત્રો જે યોજના છે, નામ છે નમો લક્ષ્મી યોજના. આ નમો લક્ષ્મી યોજના અંતર્ગત સરકાર જે છે તે કરોડોનું પેકેજ રજૂ કર્યું છે. આ યોજનાની અંદર જે છે તે હવે તમને પણ મિત્રો જો તમારી દીકરી ધોરણ 9, 10, 11, 12માં ભણતી હોય તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત 50,000 રૂપિયા સરકાર આપશે, જેથી મિત્રો તમે દીકરીઓની શાળાની ફી ભરી શકો અને દીકરી જે છે તે પોતાનો અભ્યાસ પૂરો કરી શકે.